હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra નગરમાં હિન્દુ એકતા સંગઠન દ્વારા સતત ત્રીજા વર્ષે રામનવમીના પાવન પર્વે રામજીની ભવ્ય શોભાયાત્રા નીકળી. રામજી મંદિરેથી નીકળેલી શોભાયાત્રામાં કર્ણાટકમાં હનુમાનજી સહિત અઘોરી બાવાએ આકર્ષણ જમાવ્યું. શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ, ત્યારે પાદરા નગરમાં પણ રામનવમી પર્વ નિમિત્તે પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા રામજીની ભવ્ય શોભાયાત્રા નીકળી. પાદરાના ઝંડા બજાર સ્થિત રામજી મંદિરેથી બપોરે આરતી યોજાઈ, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર, બરોડા ડેરીના ચેરમેન દિનુ મામા સહિત નગરપાલિકાના પ્રમુખ, સદસ્યો સહિત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આરતી બાદ રામજીની યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. ખાસ કરી કર્ણાટકના સુપ્રસિદ્ધ હનુમાનજી અને રામજી સાથે અઘોરી બાવાએ પણ આકર્ષણ જમાવ્યું. અઘોરી બાવાએ યાત્રા દરમિયાન અનેક સ્થળોએ આગ દ્વારા કરેલા સ્ટંટથી શોભાયાત્રામાં પધારેલા ભક્તોમાં આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રાના રૂટ પર અનેક યુવક મંડળ અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા શોભાયાત્રામાં નીકળેલા ભક્તો માટે શરબત, ઠંડા પીણા સહિતની સેવાઓ કરી. રામજીની વેપારીઓ તેમજ નગરજનોએ આરતી કરી. પાદરાના ઝંડા બજારથી ચોકસી બજાર થઈ ગાંધી ચોક થઈ નવાપુરા અને ટાંકી ફૂલબાગથી સંધ્યાકાળે પાદરા પાણીની ટાંકીએ પહોંચી હતી.
શ્રી રામનવમીની સૌને શુભેચ્છાઓ. આજરોજ પાદરા તાલુકામાં રામનવમીના વિવિધ ઉજવણી કરવામાં આવી છે. એના ભાગરૂપે હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરા ઝંડા બજાર રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને પાદરા નગરમાં ફરીને પાદરાના ભાવિક ભક્તોએ તેના દર્શન કરીને લાભ લીધો હતો અને આ શોભાયાત્રા એ ખૂબ જ આકર્ષણ જમાવે એવી હતી અને સૌ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં આમાં જોડાયા છે.
જય સિયારામ, હર હર મહાદેવ. ચૈત્રી નોરતા એટલે નોમના દિવસે રામલલાના જન્મ ઉત્સવ આજે પાદરામાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. હિન્દુ એકતા સંગઠન દ્વારા વર્ષ 3 રામનવમીની ભવ્ય ઉજવણી કરીએ છીએ અને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી છે. તેમાં હજારો સંખ્યાની ભક્તો જોડાયા છે અને આ શોભાયાત્રામાં વિવિધ આકર્ષણમાં કર્ણાટકના હનુમાન દાદા, રામ ભગવાન અને અઘોરી બાબાનું પણ આગમન કરવામાં આવ્યું છે અને પાદરાના જનતાએ ખૂબ સાથ સહકાર આપ્યો છે અને આ હિન્દુ એકતા સંગઠનને જે સપોર્ટ કરી રહ્યા છે તમામ ભાવિક ભક્તોનો અને જે દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવી રીતે જ પાદરામાં ઉત્સાહ ઉજવતા રહીએ અને રામલલાનો જન્મ આવી રીતે ને આવી રીતે અમે ઉજવતા રહીએ. હર હર મહાદેવ, જય સિયારામ.